બનાસકાંઠાના અંબાજીમાં અકસ્માતમાં એકનું મોત થયું છે. અંબાજી દાંતા માર્ગ ઉપર ઘાટીમાં અકસ્માત થયો હતો. ત્રિશુલિયા ઘાટી પર ટ્રેલર પલટી જતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ટ્રેલરના ડ્રાઈવરનું ઘટના સ્થળે જ મોત થયું છે. બીજા અકસ્માતમાં ટ્રકે પોલીસની ગાડીને અડફેટે લીધી છે. ટ્રકની બ્રેક ફેલ થતા અકસ્માત સર્જાયો હતો. પોલીસ અને સ્થાનિક લોકોનો આબાદ બચાવ થયો છે. અંબાજીથી દાંતા માર્ગ પર ઘાટીમાં ગોજારા અકસ્માતમાં એકનું મોત થયું છે. એક જ માલિકના બે ટ્રેલરનો લોખંડના સળિયા ભરીને જતા હતા, તે સમયે જ આ અકસ્માત થયો હતો. ત્રિશુલિયા ઘાટી ઉપર એક અકસ્માત થયા બાદ બીજો અકસ્માત થયો હતો. વહેલી સવારે ત્રિશુલિયા ઘાટી ઉપર એક ટ્રેલર પલટી ખાઈ ગયો હતો, જે ઘટના બાદ દાંતા પોલીસની ગાડી અને અંબાજી પોલીસની ગાડી ઘટના સ્થળે પહોંચી હતી. ટ્રેલરમાં ફસાયેલા ડ્રાઈવરને મૃતદેહને મહામુસીબતથી બહાર કાઢવાની કામગીરી ચાલી રહી હતી, ત્યારે અંબાજી તરફથી એક ટ્રેલર દાંતા તરફ જઈ રહ્યું હતું. તે ટ્રકની બ્રેક ફેલ થતાં બે પોલીસની ગાડીને અડફેટે લીધી હતી. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.